હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Desi Gujarati Recipesમાં. આજે આપણે બનાવીશું પાલક પનીર. હમણાં શિયાળામાં પાલકની ભાજી વધારે આવે છે અને પાલકની ભાજી હેલ્થ માટે પણ ખૂબ જ સારી છે, તો સૌ કોઈએ પાલકની ભાજી ખાવી જ જોઈએ. તો પાલક પનીર બનાવવા માટે મેં બે પૂળી પાલક લીધી છે અને વજનમાં પાંચસો ગ્રામ છે. દાંડીવાળો ભાગ કાઢી અને સાફ કરી લીધી છે અને હવે આ રીતે મોટી મોટી કાપી લેવાની. આ રીતે બધી જ ભાજી કાપી લેવાની. હવે એકદમ છૂટા પાણીથી સારી રીતે ધોઈ લેવાની, એટલે પાન બિલકુલ માટીવાળા ન રહે. હવે પેનમાં ગરમ પાણી મૂકી દઈએ. પાણી સારું એવું ગરમ થાય એટલે પાલકની ભાજી નાખી દેવી અને ગરમ પાણીમાં બેથી ત્રણ મિનિટ રાખવાની. ફક્ત પાન થોડા નરમ પડે ત્યાં સુધી જ આપણે ગરમ પાણીમાં રાખવાનું છે. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને અહીં મેં બીજા વાસણમાં ફ્રીજમાં રાખેલું ઠંડુ પાણી રાખ્યું છે. તો આપણે ગરમ પાણીમાંથી કાઢી અને ભાજી સીધી ઠંડા પાણીમાં જ નાખવાની છે. આ રીતે કરશો તો પાલકના પાનનો કલર જળવાઈ રહે છે અને પાલક પનીરની સબ્જી એકદમ સરસ ગ્રીન કલરની બને છે. હવે અહીં મેં મીડિયમ સાઇઝના ચાર કાંદા લીધા છે. કાંદાને ટુકડા કરીને મિક્સર જારમાં નાખીશું. એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને ચારથી પાંચ મરચી નાખી અને ક્રશ કરી લેવાનું. હવે એક પેનમાં બે પાવડા તેલ લીધું છે, એટલે કે પાંચથી છ ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે એક પિંચ હિંગ નાખી અને આદુ મરચાં અને કાંદાની ગ્રેવી નાખી દેવાની. અને હવે ગ્રેવી સતળાય ત્યાં સુધીમાં આપણે પાલકની ભાજી ક્રશ કરી લઈએ.
અને આ રીતે મિક્સર જારમાં બધી જ ભાજી ક્રશ કરી લેવાની. તો હવે કાંદાવાળી ગ્રેવી એકદમ સરસ સતળાઈ ગઈ છે. તો સૌથી પહેલાં પાલકની પ્યુરી નાખી દેવાની. એક ટીસ્પૂન મીઠું અને એક ટીસ્પૂન ગરમ મસાલો નાખ્યો છે. હવે સારી રીતે મિક્સ કરી લેશું. બેથી ત્રણ મિનિટ ચલાવીને બેથી ત્રણ મિનિટ પાછું ધીમી ફ્લેમ પર રાખી અને ઢાંકી દેવાનું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ બની ગયું છે આપણું પાલક પનીર. ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. હવે અહીં મેં સો ગ્રામ પનીર લીધું છે અને તેના ટુકડા કરી લીધા છે. અને પનીર એડ કર્યા પછી બે મિનિટ આપણે ચલાવવાનું. તો બની ગયું છે આપણું પાલક પનીર. તો તમે જોઈ શકો છો, કલર એકદમ ગ્રીન આવ્યો છે. ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે ચોક્કસ બનાવજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને તમે મારા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ ઘંટી પર ક્લિક કરજો, એટલે તમને મારા નવી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you for watching my video. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.